કાકા, ખમણ આલો.
કેટલાનો આલુ ભાઈ?
છેલ્લાનો લેવું ભાઈ?
વીસ નો લે.
વીસ રૂપિયા કરો. ખાઈએ આજ તો દબાઈને ખમણ, શું કેવું તારું?
વીસનો કરો એમ?
હા, આ- આ દુકાનનો નાસ્તો ટોપ આવો હો.
હા, એટલે જ ને.
હા, ખમણ એક નંબર બનાવો, પાત્રો અને બધું એ મસ્ત બનાવો.
લે ભાઈ.
પેટ ફૂટી જાય એટલો ખાવાનો.
હા હા, લે ડાલ દે પૈસા.
આપી દે.
કોણ આપી દે?
શું આપી દે?
માગ્યો કને?
ખાવાનો કના?
આપણે બે ને.
તો પછી હાલવા તો પડતા આમાં ભાઈ.
આ તો પણ મેં કાલ તો કરાયો તો ને.
કાલ કરાયો તો હું હતી, મીએ એમ તો કરાયો તો.
કઈ?
મી કરાયો તો નાસ્તો લગભગ બે એક મહિના પહેલા મી કરાયો તો.
બે મહિના પહેલા તીએ કરાયો તો અને બે મહિનાથી અત્યાર લગી પચાસ વખત મેં તને કરાવી દીધો.
તે હું હતી, પણ મી કરાયો નતો? મી કરાયો કે ના કરાયો? તો પછી કરાવી દે તું, હું ઈમો.
એટલે એમાં હું પણ બસ રોજ મારે જ કરાવી જવાના.
એટલે શું પણ તું ખાલી નાસ્તો કરાવ એમાં તો હું જોણે આમ પેટ ભરીને ખવડાવતો હોય બે ટાઈમ એવી વાતો કરે તું તો.
આજ તો નાસ્તો તો તું એટલો જ કરે, આજે જ વીસ રૂપિયાનો લીધો, બાકી તો તું કોઈ પેટ ભરીને.
તો પછી એમાં હું નવાઈ? હ, કોક દાળ તું ખવડાવ, કોક દાળ હું ખવડાવું.
હા તે પણ તીએ કોક દાળ બે મહિના પહેલા ખવડાવ્યું તું, હું તો રોજ કોક કોક દાળ ખવડાવી જઉં.
તો પણ તું રોજ ખવડાવ, હું કોક દાળ ખવડાવ. ખવડાવ્યો ને ખવડાવવાની વાત હે. જો ઊંધું ના બોલ. આ તારા પૈસા નહીં આલવા એટલે આવું કરવાનું લુખાગીરી?
એમાં ચોકન લુખાગીરી આવી.
જો હવે આ ઝઘડો થઈ જશે મોટા પાયે, કહી દઉં તને હું.
અરે ઝઘડો થાય તો થવા દે.
ભાઈ, ખમણ આલજે પચાનો.
ભાઈ, શાંતિ રાખ તું, સાઈડમાં રે. પેલા અમારું હોય ક્લિયર થવા દે, હજી પૈસા આલવાના.
હા હા તો
ભાઈ, નાસ્તો લેવો મારે.
તો લે આવ.
પછી લે, પેલા અમારે પૈસા આલવાના એ ક્લિયર થવા દે, એટલે પછી લે તું તાર.
નહીં લેવો મારે, હેડ બીજે લઈ લે.
હા તો જાન ભાઈ, પૈસા આપી દે ભાઈ તું.
હા, પૈસા આજ તારા આલવા પડશે.
એટલે મારે કેટલા પૈસા કાઢવાના વાતો કરે હોય મૂકો, મારે તને પાળી પછી મોટો કરવાનો આ રીતના?
તે ચેટલી વખત કરાવી દીધો ને પાળી પોસીને મોટો કરી દીધો.
એક વખત તો કરાયો ને.
ખોટી મોથાકૂટ ના કર, નકર એકથી લાફા બધા દોત પાડી નાખો, ઓવર રાખજે.
પાડી દે, અમે દોત કોઈ કોમના નહીં, ખાવા તો મળતું નહીં એવું.
ભાઈ, પચાનો પાતળો આલો.
લાફો માર્યો થી મને.
ઓહો,
મને ચમ માર્યો?
આ મોટો મારા કરતા હવે ઈને તો મરાય ના, મારા મારા ઘરના સંસ્કાર એવા નહીં એટલે તને ચોળ્યો.
કે મને મારવાનો?
તાન જાન હોયથી ના કરો, તું પૈસા આલ દે ભાઈ તું.
વડામ જો નહીં કરવો નાસ્તો.
પૈસા તો નહીં આલવામાં આવે.
તો કોઈ વાંધો નહીં, તાર મુએ નહીં આલવાનો, પણ નાસ્તો તો આ તારા પૈસે કરવાનો થાય.
નાસ્તાના પૈસા તું ચાલે, જખ મરાઈ ના લે.
તો નહીં, હું નહીં આલવાનો દર વખત થોડો હું આલુ વાત કરે.
એટલે દર વખત, એટલે હું દર વખત એટલે કેવા હું માંગે તું
તો તું આ તારા કરાવવો પડશે નાસ્તો,
નહીં કરાવું હું, પૈસા તો તારા જ આલવાના.
હું નહીં આલવાનો. બીજો હવે તો બીજો કરવાનો થાય. પાત્રો આલો લે કાકા.
આ તે હાલો, પૈસા તારા જ આલવાના, હું એ પાત્રો ઠોકો જે થવું એ થાય. અને આ ખબર તો હવે આમાંથી તે કટકો તને ખાવાના આલું જોતા, પૈસા તો તું જ આલે.
આ તો પૈસા તો કદી હું છો આલ્યા હતી હાલવાનો વાત તો તારા પૈસે નાસ્તો કરવાનો થાય, બરોબર?
કાકા ખમણ આપજો.
ચાહે ગમે તે થાય, ને કર કે તું તું બાદ નાસ્તાના પૈસા તારા આલવાના.
નેકળ તો તું અત્યારે
અલ્યા એ
નાસ્તાના પૈસા તારા જ આલવા પડશે, જે થવું હોય થાય.
અલ્યા પૈસા નથી આલો, શાંતિ રાખો. એક કામ કરો, તમે આ વીસ રૂપિયા ખમણ લઈ જાઓ. મારે
ના કાકા, એ થોડું ચાલે યાર, એમને લઈ જાય એટલે પૈસા આલવાના વ્યવહારે. અને હાર્યો જ આલશે ઓકો રહીને.
આર્યો હાલ, આર્યો હાલ છે, હું નહીં હાલવાનો કહી દઉં. જો તમારે ધંધો કરવો હોય તો આના જોડે પૈસા લ્યો ને ખમણ મને હાલ દ્યો.
તું આલે તું.
અલ્યા તમારા આ હું તમને આજ મેં પૂર્ણ કરી, તમે લઈ જાઓ ને યાર. આ તમને યાર હું ખવડાવું, વીસ રૂપિયા ખમણ લઈ જાઓ યાર. આ તમારા વીસ રૂપિયામાં તો મારો હજારોનો બધો ગ્રાહક પાછો જોઈ ગયા. તમે બે આ લડાયા કર્યા વગર જવાન કરો અને આ વીસ રૂપિયા ખમણ લઈ જવાન કરો. મારે વીસ રૂપિયા નહીં લેવા.
એમ નહીં,
નહીં લેવા?
ના ના નહીં લેવા યાર.
આ બાકી અમારે હાલવા. હ
આ પણ નહીં લેવા. તમારા વીસ રૂપિયા તો મને બહુ ભારે પડ્યા યાર. પ્લીઝ યાર, હું ઝઘડો કરો યાર. આવા તો ધંધા હતા જે વીસ રૂપિયા માટે ખમણ તુવાલ ને સુવાલ.
ના ના, પણ કાકા યાર તમારે નુકસાન પડે, ખોટું રવા દો યાર.
અરે મને હો નુકસાન પડતું હો ભાઈ, અત્યાર સુધી કઈક નુકસાન થઈ ગયું. બે જણા પ્રેમથી જતા રહ્યો યાર.
પ્રેમ
આ પ્રેમથી કોઈ એટલે લઈ લઈએ, હું કેવું.
હાલવામાં ઝઘડીએ, બાકી ખાવામાં તો
ના, ખાવામાં તો પ્રેમથી ખાઈ લઈશું બે ભેગા થઈ.
હા બસ તમે મજા કરો યાર.
આ આમ તો કાકો હારો હોય સ્વભાવનો.
ઓવે, અડધો અડધો હાચવીને ખાવાનો, એમાં નહીં લડાવાનું. જો હા.
ના ના, એમાં શું કરવા લાવો.